નમસ્કાર મિત્રો, હું છું સંજય વાઘેલા. હર હર મહાદેવ, જય ભોળેનાથ. વાત મેં એમ છે મિત્રો કે બધા પડકીઓ તોડી તોડીને ખાય છે અને આપણા જે હિન્દીના કલાકારો છે ભાઈ, નામ નથી કહેતો, તમને ખબર પડી જ ગઈ હશે કે હું કોની વાત કરી રહ્યો છું, કે દાને દાને મેં કેસર કા દમ, આવું કહેવાવાળાને આજે ભાઈ ખબર પડશે. અને હા મિત્રો, એક વાત કહું તમને, આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી લેજો, નવા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, અને સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે, પણ આ કેન્સર વિશે અને આ દાને દાને કેસર અને ગુટકા વિશે કમેન્ટ મારીને જરૂર જજો. હારી કે નડતી તમને જેવી લાગે એવી કમેન્ટ કરીને જરૂર જજો. તમે નહીં માનો મિત્રો કે આ જેટલા પણ ગુટકા ખાય છે ને એમના મોં જોજો તમે, હે બે દોકરીઓ મોંમાં પહેતી હશે, ત્રીજી પહેતી નહીં હોય ભાઈ. મારું જોઈ લો, હા, ચાર આગળી મોંમાં જતી રહે છે આપણે, જો દેખાય છે. કારણ કે મેં મારા જીવનમાં ક્યારેય ગુટખા ખાધી નથી મારા ભાઈ. અને આ જેટલા ભાઈ હિન્દીના કલાકારો જાહેરાત કરે છે એમને કહું છું કે દાને દાને મેં હે કેસર કા દમ, આ લોકો તો કહીને ખસી જશે અને તમારા જીવનમાં આવી જશે ગમ મારા ભાઈ. તો એટલું કહું છું, આ લોકોનું માનીને તમે એમના જેમ પડકી ખાવાનું ના ચાલુ કરતા, એ તો ના ખાય, અને જે જાહેરાત કરે છે એમને પૂછી લેજો જો એ પડકી ખાતા હોય તો. તો પડકી ખાવાથી કેન્સર થાય છે, તમને ખબર છે? તમાકુથી કેન્સર થાય છે, ખબર છે? તમે એવું કહેશો કે પેલો તો આખી 50-100 દિવસની ગઈ, એને કેન્સર નહીં થયું. ભાઈ એ વાત અલગ છે આખી, એ ભાઈ ના થયું, એ પચા ખાય છે તો એ ના થયું. શરીર શરીર પર હોય છે, હેલ્થ હેલ્થ પર હોય છે, ઇમ્યુનિટી પર હોય છે. આડે દર કે તમને ધ્યાન ના થયું, તને ના થઈ, ગેરંટી નહીં. જ્યારે થઈ જશે ને તે ઘડે પેન્ટ ગીરી થઈ જશે મારા ભાઈ. જે ઘડે કેન્સરનું આવી જશે ને ત્યારે ડૉક્ટર એમ કહેશે ને કે છેલ્લા સ્ટેજ પર હું તું ચોથા સ્ટેજ પર, તે ઘડે તમારે ધડકણ આ શરીરનું હે ને, આ જે હાર્ટનો ધડકણ ને વધી જશે. તે ઘડીએ તમને થશે કે ના, સંજય વાઘેલાએ કહેલી મને વાત પરફેક્ટ લાગી. તો મિત્રો આ યાદ રાખજો, આ ખાસ આજે મેં એક પ્રોગ્રામ જોયો એટલે આ તમને વિડીયો બનાવવાનું મને થઈ ગયું. એ પ્રોગ્રામમાં હતું એવું કે કપિલ શર્માનો શો પ્રોગ્રામ ચાલુ હતો. કપિલ શર્માના શો પ્રોગ્રામમાં મોટા મોટા કલાકારો આવે. એક કલાકાર આવ્યા હતા, સારા એવા કલાકાર આવ્યા હતા. તે ઘડીએ કપિલ શર્મા એક લેડીને ઊભી કરે છે બધી કે આ ભાઈ આ કલાકારને કશું પૂછવું છે. તે ઘડીએ એક લેડીઝ કહે, ઊભી થાય છે કે thank you Kapil Sharma, જે જે તો બોલતા હોય એ બોલે જ છે. તે ઘડીએ કહે છે લેડીઝ કે હું, એ લેડીઝ એવું કહે છે કે હું આ કેન્સરના ફોર્થ એટલે કે છેલ્લા સ્ટેજ પર છું, અત્યારે મારે જીવવાની બહુ આશા ઓછી છે, પણ હું જ્યારથી મને ડૉક્ટરે કહ્યું કે છેલ્લા સ્ટેજ પર છું અને એના પહેલાંથી પણ હું કેન્સર જ્યારથી મને ખબર પડી ત્યારે કપિલ શર્માનો શો જોતી હતી અને શો જોઈને તો તારું હું પેલા વચ્ચે શો બંધ થઈ ગયો ત્યારે મને ઘણું દુઃખ થયેલું, પણ આટલું મને કેન્સર હોવા છતાંય હું જ્યારે જ્યારે કપિલ શર્મા શો જોઉં છું ત્યારે મને એવું નથી લાગતું કે મને કેન્સર છે અને મને દુઃખ દૂર થઈ ગયું એવું મને લાગે છે. તો મિત્રો, જીવનની એને પ્રેરણા મળે છે કપિલ શર્મા શોના માધ્યમથી. એ તો સોની વાત, બરાબર મિત્રો? એ તો બરાબર એ રીતે જીવી લે છે. અને તમારી ઓછી ઉંમરમાં કોઈ 30 35 મારા જે છે, 36 37 વર્ષ છે, બરાબર? પણ મારા હું અત્યારે પડકીને દારૂ ને એવું બધું પીતો હોય ને મારા જીવનમાં મને કેન્સર થાય કાં તો મોટી કોઈ બીમારી થાય મિત્રો, તે ઘડીએ મારા ફેમિલીનું કોણ કોણ પાલવે આ લોકોને, કોણ પાછળનું, બરાબર છે? તો લાઈફ is so beautiful મિત્રો, જિંદગી મસ્ત છે તો જિંદગીને શું કરવા આપણે બગાડીએ, શું કામ બગાડીએ? જિંદગી મસ્ત જીવો ને યાર. આટલી ભગવાને આપણને મસ્ત જિંદગી આપી છે મિત્રો, તો આપણે જિંદગી હસી ખુશી અને મસ્ત મજાથી જીવવાની છે યાર. આપણે આ પૈડકી, વ્યસનો, દારૂ, ગુટકા, ચરક, ગાંજા, ડ્રગ્સ આ બધું પેટમાં ઉતારી ઉતારીને આપણી જિંદગી બરબાદ નથી કરવાની મિત્રો. અને આ દાને દાનેમાં જે કેસરના દમની વાત કરે છે ને, એમણે પૂછી લેજો કે તમારા જીવનમાં તમે કેસરનો દમ ખાધો છે? કોઈ દિવસ પૈડકી ખાધી છે? બસ દાને દાનેમાં કેસર કા દમ. આપણે તો જોઈને આપણાને એટલી બધી ખબર નથી હોતી મિત્રો. જે આપણે જે ભણેલા ગણેલા હોશિયાર હોય છે એ પણ કહે છે કે આ ખાઉં તો સારું તો જ કામ થાય. સાલા એવું હોતું હશે દોસ્ત કે પૈડકી ખાઉં તો જ કામ થાય, દારૂ પીવું તો જ કામ થાય, દારૂ પીવું તો જ ગાડી ચલવાય? સાલા દારૂ પીવું તો વધારે નશામાં હોય તો ગાડી જોઈની જોઈ ઠોકાઈ જાય. કેટલા મેં ડ્રાઈવરો એવા જોઈએ કે મને તો દારૂ પીધા વગર ગાડી જ નહીં હેડા. લે ભાઈ, હોતું જ એવું? એવું હોય મિત્રો? તમે જ કહો, એવું મિત્રો હોય કોઈ દિવસ? એ આવું આ એક મારું થઈ ગયું છે. જો તમારે બંધ કરવી હોય ને ગુટકા, પાન મસાલો કોઈ બી બંધ કરવું હોય ને તો ફટાક લેતી જાય. આપણું મન હોય તો માળવે જવાય મિત્રો, મન હોય તો માળવે જવાય. આ એક કહેવત ખોટી નથી, સાચી છે. જો તમારું મન કહે ને તો બી ગુટકા બંધ થઈ જાય. નહીં મોનો મિત્રો, મારા મિત્રો કેટલાય છે અને મેં ગુટકા અમુક ખાય છે અને જે લોકો ખાતા હતા એમને મારી બોલીથી મેં ખાલી બંધ કરાયા છે. જે મિત્રોને જો બંધ કરવી તો મને કમેન્ટ કરી કે મારે ગુટકા બંધ કરવી છે, બંધ કરવી છે, મને ખાલી કોન્ટેક્ટ નંબર શેર કરી દેજો તમારો. અને હા મિત્રો, બીજું જેને ગુટકા બંધ કર્યું, હું એક મસ્ત મસ્ત આઈડિયા વિશે એક વિડીયો લઈને આવવાનો છું. તો આ વિડીયો સ્કીપ ના કરતા પણ એક એક દોસ્તોને શેર કરજો, વિડીયો પૂરો જોવાનો રાખો. કોઈ બી હું વિડીયો અપલોડ કરું મિત્રો, તમારા લાઈફના જીવનમાં કામમાં આવે એવો જ વિડીયો હોય છે મારો. દારૂડિયા પોતાનું ઘર પણ ભૂલી જાય છે, તમને યાદ હોય તો. સાલા બીજાના ઘેર જતા ને કે મારું ઘર એમ કહીને અંદર ઘૂસી આવા મેં જોયા છે કેટલા. તો તમે નહીં માનો મિત્રો, મેં એક વાત કહાનીમાં તમને કહેલું, હું બાઇક લઈને આવતો તો એ તમારે ફરી નથી કહેવું, એકની એક વાત ફરી કહેવાથી કોઈ મજા ના આવે પછી, કે દારૂડિયાની લાઈફ કેવી હોય છે એના વિશે મેં વિડીયો બનાવેલો છે ભાઈ. અને આ ગુટકા જે કહે છે દાને દાને મેં કેસર કા દમ, જે ઘડીએ ભાઈ, જે ઘડીએ આમ બ્રશ કરતી વેરાય મારા ભાઈબંધને જે ઘડીએ બ્રશ પાર નીકળી ગયેલું અને એને પેલો ડૉક્ટરે ભાઈ એક મહિનો જીવ્યો ભાઈ, એ તમને એ મેં કહાનીમાં કહેલું, તમને ખબર હોય તો, એ કેન્સર કેટલી ખતરનાક બીમારી છે.
તો મિત્રો, તમારા હેલ્થનું શરીરમાં સારું ખાવ, સારું. હે, તમે ધારો કે 50 રૂપિયાની પડકી ખાઈ જાઓ છો, બરાબર? તો 50 રૂપિયાનું દૂધ પીઓ ને, ગોલ્ડની થેલી આવી જશે, 500 ગ્રામ દૂધ આવી જશે, પી લો ને. અને જો દૂધ મંડળી નજીક હોય કાં તો ભેંસો કોઈ તબેલો નજીક હોય તો દૂધ લાવીને પીઓ ને. તો એ જ રીતે મિત્રો, શરીરનું ધ્યાન રાખો એમ. તો મારું કહેવાનું એવું છે કે દાને દાનેમાં કેસરનો દમ નથી ભાઈ, પણ આ દાને દાનેમાં મોતનો બીડી સ્વર્ગની સીડી, આ બધી કહેવતો ખોટી નથી. આ લોકો એમનું મેં રહેશે કે દાને દાનેમાં કેસર કા દમ, એટલે કંપની કમાશે, પેલો અજય દેવગન કમાશે. નામ ના લેવું જોઈએ અજય દેવગનનું. જેટલા પણ કલાકારો બનાવે છે એ તો એમના પૈસા કમાઈ લીધા, પતી ગયું એમનું તો. પણ આપણે એમનું જોઈએ છે ને, આપણે પિચકારીઓ મારશે, ફોનના ગળ્યા ચાર પિચકારીઓ મારશે, દેશ માટે કંઈક કરું છું, દેશ માટે કરશે, શું કરશે મારા ભાઈ, શું કરીશ? સારા સારા લોકોના વિડીયો જોવો એના કરતાં જ્ઞાનવર્ષી સ્વામીના વિડીયો જોવો, સારા સારા લોકોના વિડીયો જોવો તો ખબર પડે, બરાબર છે? તો મિત્રો, અત્યારે લગી તો આટલું જ, વધારે મારે બોલવું નથી. હું બોલવા બેઠો ને આ વિશે તો બધાના કલાકારો ખોટું લાગી જશે ભાઈ, બરાબર છે? અમારા ગુજરાતી કલાકારો જો એક પણ જો એવો વિડીયો બનાવતા હોય તો. તો મળીએ વિડીયો નેક્સ્ટ વિડીયોમાં, સાંજે લાઈવ કરવાનો છું મિત્રો, તો સાંજે મળીશું. તે લગી હર હર મહાદેવ, જય ભોળેનાથ. નવા મિત્રો આવી જશો ફટાફટ, જૂના મિત્રો પણ તમે પણ આવી જજો. Bye bye, tata, see you, જય સિકોતેરમાં.